નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે vidhya sahayak bharti category wise merit જોવાના છીએ, કઈ જાતિના કેટલા ઉમેદવારો છે તે જોવાના છીએ. આપણે સૌ જાણીએ છીએ કે vidhya sahayak ભરતીનું કામચલાઉ મેરિટ યાદી જે છે તે પ્રસિદ્ધ કરી દેવામાં આવી છે. તો સોશિયલ મીડિયા દ્વારા એક સરસ મજાનું મને ઇમેજ મળી છે, જેના દ્વારા આપણે સમજીએ કે કેટલા ઉમેદવારો કઈ કેટેગરીમાં સમાવેશ થયેલો છે આ મેરિટમાં. આપને જણાવી દઈએ કે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગામી અપડેટ્સ શિક્ષણ સહાયકની આપતા રહીશું, વિદ્યા સહાયકની આપતા રહીશું. આવો જોઈએ વિડીયો. તો અહીંયા દિવ્યાંગરાજ ચૌહાણ દ્વારા આ એનાલિસિસ જે છે તે સોશિયલ મીડિયામાં મૂકવામાં આવેલું છે અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કામચલાઉ જે મેરિટ યાદી છે તેના આધારે આ જે છે તે બનાવવામાં આવ્યું છે. સૌપ્રથમ તો 6થી 8માં ગણિત વિજ્ઞાનમાં ઓપનમાં 1473, ઈડબ્લ્યુએસમાં 4540 ઉમેદવારો, એસસીબીસીમાં 9493 ઉમેદવારો, એસસીમાં 1827 ઉમેદવારો, એસટીમાં 1677 ઉમેદવારો અને કામચલાઉ મેરિટ લિસ્ટના કુલ ઉમેદવાર 19,010 છે ગણિત વિજ્ઞાનમાં. સામાજિકમાં ઓપનમાં 867, ઈડબ્લ્યુએસમાં 3083, એસસીબીસીમાં 8900, એસસીમાં 3206 અને એસટીમાં 2767, જ્યારે કુલ જે છે તે 18,823 ઉમેદવારો છે. ગુજરાતીમાં ઓપનમાં 214, ઈડબ્લ્યુએસમાં 569, એસસીબીસીમાં 2059, એસસીમાં 921, એસટીમાં 561 અને કુલ 4324 ઉમેદવારો સમાવેશ થયા છે મેરિટમાં. હિન્દીની વાત કરીએ તો ઓપનમાં 74, ઈડબ્લ્યુએસમાં 172, એસસીબીસીમાં 975, એસસીમાં 477, એસટીમાં 228 અને કુલ 1926 ઉમેદવારો હિન્દીના છે. અંગ્રેજીની વાત કરીએ તો ઓપનમાં 552, ઈડબ્લ્યુએસમાં 1019, એસસીબીસીમાં 3268, એસસીમાં 1409, એસટીમાં 959 અને કામચલાઉ મેરિટમાં કુલ ઉમેદવારો 7207 અંગ્રેજી વિષયના છે. સંસ્કૃત વિષયની વાત કરીએ તો ઓપનમાં 96, ઈડબ્લ્યુએસમાં 391, એસસીબીસીમાં 1051, એસસીમાં 398, એસટીમાં 221, કુલ 2157 ઉમેદવારો છે. કુલ વાત કરીએ તો ઓપનમાં 3276, ઈડબ્લ્યુએસમાં 9774, એસસીબીસીમાં 25,746, એસસીમાં 8238, જ્યારે એસટીમાં 6413 અને કુલ ઉમેદવારો મેરિટમાં 53,447 છે. ધોરણ 1થી 5ની વાત કરીએ તો ઓપનમાં 381, ઈડબ્લ્યુએસમાં 1045, એસસીબીસીમાં 5437, એસસીમાં 1746, એસટીમાં 762 અને કુલ 9371 કામચલાઉ મેરિટના ઉમેદવારો છે. તો મિત્રો, આ જે એનાલિસિસ છે એ દિવ્યાંગરાજ ચૌહાણ દ્વારા બનાવવામાં આવેલું છે અને સોશિયલ મીડિયામાં હતું. માહિતીમાં કાંઈ ભૂલ હોય તો આપ એમાં સુધારો કરી શકો છો.
તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપનું મેરિટ કેટલું થાય છે એ કમેન્ટમાં આપ અમને જણાવી શકો છો અને આપ જાણી શકો છો. આના આધારે આપ અંદાજો પણ લગાવી શકો છો કઈ કેટેગરીમાં કેટલા ઉમેદવારો છે, એના આધારે આપ એનાલિસિસ આપનું કરી શકો છો. આવા અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવા આપને વિનંતી કરું છું, જેથી કરીને વિડીયો આપને મળી જાય. લાઈક કરજો, શેર કરજો. મળે છે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.